પાડી નાખો, પસાર નાખો, પસાર નાખો, તમે પસાર નાખો. વાહ,
Z nine S Pro.
Mobile લીધો.
હા, એ દેખાડીએ.
હા, આપણે મોબાઈલ લઈ આવ્યા છે.
ત્રણ પાર્સલ આવી ગયું મોબાઈલનું કા
હા,
જો હવે ખોલે નવો મોબાઈલ. જોયો કી કલર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર. તો શરૂઆત કરી દીધી છે એક નવા વિડીયોની. હે ધ્રુવેશભાઈ, શું છે?
હા,
જો આજે હવે ખાવાનું છે આપણે ડ્રેગન.
ડ્રેગન ફ્રૂટ
મહેન્દ્ર માટે એક ઓલું છે કા,
હમ
હા, એક વસ્તુ છે ને.
એને એક મસ્ત મોબાઈલ લીધો
હા, એ દેખાડીએ.
હા,
હાલો દેખાડ.
નવો મહેન્દ્ર એ એની ખુશીમાં ડ્રેગન ફ્રૂટ.
એક મોબાઈલ લીધો નવો.
હા,
હમ તો આગળ આ વિડીયો આપણે અનબોક્સિંગ કર્યું, એ વિડીયો તમને આગળ જોવા મળશે. ધ્રુવેશભાઈ એ અનબોક્સિંગ કરી નાખ્યું હતું આપણે.
હા,
ક્યાં હતા? મોરડિયા.
મોરડિયા મોરડિયા.
ક્યાં હતા?
હવે એ ક્લિપ આમાં નાખી
ક્યાં રેસ?
અહીંયા તો હું નાવા ગયો તો નથી ગયો તો
દેશું આપણે.
તો એ ધ્રુવેશભાઈ નતા, તો એ ધ્રુવેશભાઈ નતા.
બાપે વોશ કરશે
ત્યાં અહીંયા મોબાઈલ લઈ આવ્યા હતા અમે અને અનબોક્સિંગ કરી લીધું હતું. ને આજ શું છે?
ઋષિ પંચમી.
પાયસમ, ઋષિ પંચમી છે, એટલે આપણે બીજું કંઈ ખાવાનું છે નહીં, હે ને?
હા, હમ ફ્રૂટ ને એવું જ ખાવાનું, સાંબો ને ફ્રૂટ.
આવું ખાવાનું છે આપણે, આંબો અને ફ્રૂટ ને.
સાંબો હોય પણ એક જ ટાઈમ ખાવાનો હોય ને.
હમ
સાંજે ખાલી
નહીં, સાંજે બપોરે જ
આપણે અત્યારે ડ્રેગન ફ્રૂટ ખાવાનું છે, હે ને સલ્લા?
મસ્ત ડ્રેગન ફ્રૂટ.
સાંજે પછી એક વસ્તુ દેખાડવાનું છે. ગણપતિ બાપા અહીંયા છે, દર્શન કરવા જાવ, દેખાડ્યું.
હા હા સાંજે ગણપતિ બાપાના દર્શન કરવા.
ના, આપણે હવે ડ્રેગન ફ્રૂટ ખાવાનું છે. આપણે લાગી ભૂખ, કેમ કે હવાનું કંઈ ખાધું નથી.
આપણે લાગી ભૂખ.
કેળા વળીએ ખાતા. એટલે વળીએ છે ભાઈ, કેળા વળીએ છે.
આ ખાવાનું હોય આમ.
વરસાદ તો પાછો જાય.
ખાધા રાખો,
વરસાદ આમ ફૂલ અંધાર થઈ ગયો. જો આગલા વિડીયોમાં કીધું હતું એમ ઘેર પૂગ્યા હતા હજી, હે ને સલ્લા?
હા,
હવે ખાધા રાખો. આમ તો ખાધા રાખો,
ખાધે રાખ્યો તું? તો ખાધે ક્યાં રાખ્યો? આ મારે ખાવાનું છે, મારે ખાવાનું છે ને ખાધે રાખ્યો. લે તો તું તો આંબો કે કઈ રહ્યો રહ્યો નથી, પેસમ બેસમ કઈ દબદબાવે તું બહુ ભાઈ ધ્રુવભાઈ, હે ને? તો હવે
પછી મળીએ.
મળીએ.
નું પાર્સલ આવી ગયું મોબાઈલનું કા નવા.
આપણે મોબાઈલ લઈ આવ્યા છે. હા હા, હવે આનું અનબોક્સિંગ કરવાનું છે આપણે.
હા, આગળ અનબોક્સિંગ કરીએ.
અને હું ને જસુ બે ગયા હતા, આગળ આવી ગયો તે લઈ આવીએ, પછી લઈને આવ્યા આગળ.
કોડીનાર ગયા આવ્યો તો.
હા, કોડીના કોડીનારનું એડ્રેસ હતું ને.
હા, ખોલો તો પાર્સલ આવી ગયું.
હમ
તો મહેન્દ્ર ફાઇનલી પાર્સલ ખોલે. જો મસ્ત. મહેન્દ્ર આજ ખુશી ખુશી પોતાનું પાર્સલ ખોલે કા.
હમ
નવો આઈ કયો મોબાઈલ મેં ગયો?
I Q Z nine Pro S.
I કયો.
જો હવે ખોલે નવો મોબાઈલ. જોયો કી કલર આવ્યો એ મંગાવ્યો ઈ જ આવ્યો કે?
વ્હાઈટ કલર
પાડી નાખો, પસાર નાખો, પસાર નાખો, તમે પસાર નાખો.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી તો આવી ગયો છે મોબાઈલ.
હા, નવો મોબાઈલ આવી ગયો ફાઇનલી.
હમ
અહીંથી કાઢો. વાહ,
છે નાઇન એસ પ્રો
આવી ગયું કે?
આવી ગયો.
ડિસ્પ્લે બતાવો તો. વાહ, કરવસ છે આપણ.
હા, કરવડ છે. આમાં આવે છે આ કવર,
હા, કવર ને બધું.
ચાર્જર
ફાસ્ટર હે ને?
એસી વોલ્ટ.
મારે કેટલા વોલ્ટનું છે?
તારે એસી વોલ્ટ કે?
તો એક મૂકી દેશો, મૂકી દેજો,
હા, અને આ કીટ.
બચે ને એટલું.
હમ
લો.
તો ફાઇનલી હવે લોન્ચિંગ કરીએ, દોસ્તને બોલાવીએ. હજી તો લઈ આવ્યો, આગળ આવ્યો નતો, ફોન નતો કર્યો. વાગવામાં સાડા આઠ જેવું થયું ને આપણે જો હવે ખાવાની તૈયારી કરે, પણ આજ ખાવાનું નથી. શું ખાવાનું છે?
હમ સાંબો, ઋષિ પંચમી છે ને.
આંબો બનાવે સલ્લા, કેમ કે આપણે હવે હવાનું ખાધું નતું, કેળાવાળી હતા.
હા, ઋષિ પાંચમ છે. હા, તો બધાને પહેલા તો ઋષિ પાંચમની હાર્દિક શુભકામના.
હા, ને હવે આવું બનાવે.
પૂરી થઈ ગઈ પછી અને અત્યારે આપણે આ સાંબાની ઓલી ખીચડી બનાવવાની, કેમ કે આ ખીર ને એવું ગાળો ન ભાવે એટલે અને ખીચડી બનાવી નાખીએ.
પૂરું થઈ ગયું. હું વાત છે, ખીચડી મજા ન આવે.
જેમ આપણે બટેટા વઘારીએ, બટેટા નાખવા હોય તો નાખી શકીએ, પણ આપણે એ કઈ નથી નાખવું.
હા હા હા,
સિમ્પલ સાંબાની ખીચડી જ બનાવવાની.
એવું છે.
જેમ આપણે ખીચડી બનાવતા હોય ને તો આમાં પેલા તેલ મૂકી દીધું,
હા
પછી એમાં જીરું ને લીમડો નાખી દીધો. રાઈ નહીં નાખીએ, ઉપવાસ માટે ખાવાની છે. ટમેટા મરચાં નાખી દીધા, હલાવીને સાંબો નાખી, નિમક નાખીને પછી મૂકી દેવાની.
હા, બની ખીચડી કા હવે છે બને.
હા હા, જો
વાહ, તો ખાવું તો પડે ને.
ટમેટા ને બધું.
આપણે તો ભૂખ લાગી યાર હવાની બહુ જ.
તમે તો પહેલી વાર હલો, આમ રોવ ઘણી વાર વાર, પણ આ વર્ષનો આ પેલો જ વાર રહ્યા, કેમ કે આ વખતે તમે શ્રાવણ મહિનો નથી કર્યો.
ના, એટલે પેલી વાર નથી રહ્યો. હા, ઓલે વખતે આખો શ્રાવણ મહિનો રહ્યો હતો હું, હે ને?
હા હા, આપણે જો ઓલું એઠું ન થયેલું હોય ને એવું નિમક નાખશું.
આ વખતે પણ નતું રહેવાતું. હા,
આમાં તો આમ તો સિંધાવ નિમક જ નાખવાનું હોય, પણ એ આપણી પાસે અવેલેબલ નથી.
એવું એમ ને. તો આપણે પાટમાં બળબડિયા દોડે છે, ગુડ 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 થાય છે,
આને થતા વાર ન લાગે.
એટલે આગળ ફટાફટ બને એટલે ખાઈ લેવાનું છે. હવાની વાત છે ભાઈ. તો કોમેન્ટ કરીને કહેજો, ભૂખ તો લાગે કે ન લાગે?
હા, ન લાગે,
લાગે હવે.
લાગે.
હા, અને ધ્રુવસભાઈ આપણે તો હવે એનો મોબાઈલ લઈને બેઠો કે બિસ્કિટ ગયા તો ખાતો લાગે જાને મને જાને મને. હે હું વાત છે, વાહ, હું વાત છે. જો તો હવે આંબાની ખીચડી તૈયાર થઈ ગઈ, અહીંયા ખીર પણ તૈયાર થઈ ગઈ, મરચા પર છે એને સરલા મરચા સરલા બધી લેવા ગઈ હતી.
હા, ખીચડી ને મરચા ને ખીર ને બધું સાંબાનું જ છે.
હે તો બધા સાંબાનું જ છે. તો હવે હાલો તો તમે પણ બધા અમારી સાથે ખાવા, હે ને? તો હવે ખાઈ લે, ખાઈને પછી મળીએ, હે ને?
જળ દેવતાને હવે આમ ઓલું કરો. ઓય, જળ દેવતાને નમસ્કાર, જળ દેવતાને નમસ્કાર કરો. ઓમ યમુના ગંગા સરસ્વતી ગોદાવરી કાવેરી માતા એ સ્નાનમ. ઓમ સૂર્યનારાયણ દેવતાએ નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. હર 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 મહાદેવ.